નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. તારીખ બે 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 હજાર પચીસને રવિવારના રોજ માહ્યાવંશી વિકાસ મંચના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનહરભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ કાજલી ખાતે આવેલા માણેક સાંસ્કૃતિક ભવનમાં વલસાડ જિલ્લા યુવા મંચ દ્વારા સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માહ્યાવંશી વિકાસ મંચના trustee Shri advocate Prakashbhai Patel, trustee Shri Rajeshbhai S Rathod, મહામંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, ઉમરગામ તાલુકાના પ્રમુખ શ્રી નવીનભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી તથા રાષ્ટ્રીય યુવા મંચના પ્રમુખ શ્રી પિકિનભાઈ કોન્ટ્રાક્ટરો હાજર રહ્યા હતા અને યુવા મંચના નવા વરાયેલા મિત્રોને સૂચનો તથા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તથા વલસાડ જિલ્લા યુવા મંચના પ્રમુખ શ્રી રૂપેશભાઈ માયાવંશી, ઉપપ્રમુખ શ્રી ગિરીશભાઈ પટેલ, સહમંત્રી પ્રકાશભાઈ માયાવંશી, સહમંત્રી નરેનભાઈ પરમાર, તલાસરી જિલ્લા પ્રમુખ શ્રી વિકીભાઈ માર્ગી, સભ્ય શ્રી ઉમેશભાઈ માયાવંશી તેમજ ઉપરેટ ગામના પ્રમુખ શ્રી મહેશભાઈ માયાવંશી, પડગામ તથા ઉપરેટ ગામના યુવા મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરોક્ત કાર્યક્રમને સફળ બનાવવા બદલ વલસાડ જિલ્લા યુવા મંચના પ્રમુખ શ્રી રૂપેશભાઈ માયાવંશી દ્વારા ઉપસ્થિત રહેલા તમામ પદાધિકારીઓ, યુવા મિત્રોને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો તથા આગામી દિવસોમાં વલસાડ જિલ્લા યુવા મંચ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અને સમાજના યુવાલક્ષી કાર્યક્રમો કરવા જણાવ્યું હતું. Reporter Gabbarbhai, Tehelka news, Vapi.